જય હિન્દ, જય ભારત.
एक संदेश भेजा है, ये टर्निंग पॉइंट हो सकता है मैच में।
જામનગર સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝ. જામનગર શહેરમાં અત્યારે આપણે સ્ટેડિયમમાં ઊભા છીએ, ક્રિકેટ ગ્રાઉન્ડમાં, પટણીવારમાં વનતારા ગ્રાઉન્ડમાં આપણે ઊભા છીએ અને અત્યારે અહીંયા છ ઓવરનો મેચ રમાઈ રહ્યો છે, ટુર્નામેન્ટ છ ઓવરનો અને પ્લાસ્ટિકનો બોલ છે.
एक ओवर बीस रन जीत के लिए एक सौ का लक्ष्य दिया है, वन जीरो जीरो।
અત્યારે નિસ્બત ઇલેવનનું સેમીફાઇનલ ચાલુ છે, અહીંયા બતાડજો નિસ્બત ઇલેવન અને સમ્રાટ સમ્રાટ ઇલેવન નું સેમીફાઇનલ ચાલુ છે.
उसी का पीछा करता हुआ सम्राट इलेवन का ये मजबूत सलामी जोड़ा।
એક ટીમ સેમી સુડતાલીસ ઇલેવન, તેમના કેપ્ટન અહીંયા આપણી સાથે છે, તેની સાથે આપણે વાતચીત કરશી.
यहाँ पर उन्हें टर्निंग पॉइंट मिलता है। हाँ, ठीक है नेपाली, ये भी एक टनर गेंदबाज है, इन्हें भी पता है, ये भी एक सटीक गेंदबाजी का
તમે તમારી ટીમ પહોંચી ગઈ, કેટલા રન થયા હતા તમારી સેમીફાઇનલ?
એક્યાસી.
એક્યાસી. શું કહેવા માંગો છો, ફાઇનલ જીતશો?
यहाँ हिला दिया इस बार नीचे मलेक के कोर्ट में गेंद आई थी।
મહેનત કરશી.
देखिए यहाँ पर काफी थोड़ी सी गेंद
કેવું લાગ્યું આયોજન
બહુ સારું લાગ્યું.
लगाई थी। फोर
તમારી ટીમે?
મહેનત કરી એટલે તો પહોંચ્યા ફાઇનલમાં.
કેટલા જણા છે?
આઠ જણા.
આઠ જણા. કેટલી ઓવરનો મેચ છે?
છ ઓવરનો.
સામાજિક કાર્યકર અક્રમભાઈ છે, તેની સાથે વાતચીત કરશે. અક્રમભાઈ, શું કહો છો?
तो ताली भी शायद लगाई थी आप साइड ने और यहाँ पर विकेट चटकाया।
સદામભાઈ શેખનું એક સારામાં સારું આયોજન
तो यहाँ पर वापस आना है वापसी की निस्बत इलेवन में,
રમજાન માટે, માણસો બધા સચવાઈ રહે એના માટે બહુ સારામાં સારું આયોજન છે. બાકી વધારે અમારા સાથી સિરાજભાઈ બધા તમને કહેશે.
जो कि तनवीर।
સામાજિક કાર્યકર ઈસુભાઈ પરાસરા છે, તેની સાથે ચર્ચા કરતી. ઈસુભાઈ, શું કહેશો તમે આ ટુર્નામેન્ટ બારામાં?
આ ટુર્નામેન્ટ આજ વનતારામાં આ સદામભાઈ પપ્પુભાઈ શેખ દ્વારા રમાડવામાં આવી છે, જેમાં સેમીફાઈનલ હાલ અત્યારે ચાલુ છે અને અ, એક પેલી ટીમે સો રન કર્યા છે, સો રનનો ટાર્ગેટ આપ્યો છે. એક વિકેટ આ લોકોની પડી છે અને હજી લાઈવ મેચ ચાલુ છે. અ, બહુ સરસ આયોજન કર્યું છે અને આ બાર વાગ્યા બાદ ચાલુ કરવામાં આવે છે અને બહુ સારી રીતે એમ્પાયરિંગ કરે છે અને કાયદેસરના જ નિર્ણય આપે છે.
એ ઈસુફભાઈ, અહીંયા બ- હિન્દુ મુસ્લિમ ટીમો બે- બંને સાથે રમે છે?
હા, આ તમામ અહીંયા હિન્દુ મુસ્લિમના તમામ ટીમોને ભાગ લીધેલ હતા અને બધા સપીને સાથે જ રહે. બહુ સારી અ, અ, માનવતા.
આયોજન કેવું છે?
આયોજન એ બહુ ખૂબ સરસ છે અને બહુ સારી રીતે રમાડવામાં આવે છે. ખૂબ સારું આયોજન કરેલ છે.
સદ્દામભાઈ શેખનું કેવું કામ છે?
સદ્દામભાઈ શેખ બહુ નાની ઉંમરમાં તરક્કી કરી છે, બહુ મોટી બહુ મોટી વાત કહેવાય. આવડું મોટું આયોજન અને બહુ ફર્સ્ટ ક્લાસ રીતે રમાડી અને એક વોલ્ટ હોય એ રીતે તમામ કામગીરી કરી રહ્યા છે, એટલે એની બહુ સારી કામગીરી છે.
આપણી સાથે કોમેન્ટ્રી બોક્સમાં આપણે સિરાજભાઈ સાથે ચર્ચા કરશી, સિરાજભાઈ શેખ સાથે. સિરાજભાઈ, શું કહેવા માંગો છો? ફાઇનલમાં કઈ ટીમ પહોંચી છે?
ફાઇનલમાં મુસ્તાકભાઈ, એક ટીમ પહોંચી ગયેલ છે, ફોર્ટી સેવન ઇલેવન.
હા.
અને અત્યારે જે આ લાઈવ મેચ ચાલે છે તે સેમીફાઇનલનો બીજો મુકાબલો છે.
એક સેમીફાઇનલ રમાઈ ગયો.
એક સેમીફાઇનલ રમાઈ ગયો છે. નિસ્બત અને સમ્રાટમાંથી જે ટીમ જીતશે ને એ ફોર્ટી સેવન ઇલેવન ટીમ સામે ફાઇનલ મેચ, આ ટુર્નામેન્ટનો છેલ્લો મેચ રમશે.
હા. અત્યારે આ સેમીફાઇનલ રમાઈ છે, ટીમનો શું થયો સ્કોર?
અત્યારે ત્રીસ રન થઈ ગયા છે,
હા, કરવાના કેટલા છે ટાર્ગેટ? તો
સો રનનો ટાર્ગેટ મળ્યો છે અને બંને ટીમોનો આગલો ક્રિકેટ ઇતિહાસ જોઈએ આ ગ્રાઉન્ડ ઉપર તો ઘણું સારું રહ્યું છે અને મેચ પણ ઘણો સારો થયો છે. સો રનનો ચેલેન્જ આપ્યું છે નિસ્બત ઇલેવનને અને સમ્રાટ ઇલેવનને ચેસ કરવાના રહેશે.
હિન્દુ મુસ્લિમ બે ટીમો રમે છે.
ખાસ કરીને આમાં આ એક વસ્તુ જોવા મળી છે, હિન્દુ મુસ્લિમ એકતા આ ટુર્નામેન્ટમાં જોવા મળી છે. આખી આખી ટીમે ભાગ લીધો છે, ખેલાડીઓ.
આયોજક આયોજકનું કામ કેવું છે?
આયોજકમાં હું કહું છું સદામભાઈ શેખે ઘણું તેઓ ટેનિસનું પણ આના પહેલા આયોજન કરે છે, પણ આ થોડુંક હટીને દડીનું આયોજન હતું, પણ દડીનું આયોજન હું કહું છું કે બિલકુલ સરસ કર્યું છે.
નામ શું છે?
અને ખેલા છ છ ઓવરના મેચ હોય છે અને આઠ આઠ પ્લેયરને એન્ટ્રી આપવામાં આવે છે.
કેટલી અવરનો મેચ છે અને પ્લેયર? ઓકે, આપણી સાથે અહીંયા તમે જનતા જોઈ શકો છો, અહીંયા મહેમાનો બેઠા છે ઉપસ્થિત. આ મહેમાનો બેઠા છે, બાપુ બેઠા છે
थर्टी रन एक विकेट।
ને આપણે આ મહેમાનો સાથે ચર્ચા કરશી.
देखिए यहाँ पर लाइव प्रसारण किया जा रहा है।
શું કહેવા માંગો છો આ ટુર્નામેન્ટ બારામાં?
सत्य
આ ટુર્નામેન્ટ એક ભાઈચારાના રૂપે રમાડવામાં આવે છે.
स्वराज के जो सदस्य श्री है मुश्ताक भाई, उनकी ओर से कवरिंग किया जा रहा है।
એમાં હિન્દુ મુસ્લિમ બંને ટીમો સાથે રહીને રમે છે અને આયોજકનું કામ બહુ સારું છે અને ટોટલી ટુર્નામેન્ટના અંદર બહુ સારો સહયોગ છે, પબ્લિકનો સારો સહયોગ છે, ટીમોનો સારો સહયોગ છે અને માત્ર ને માત્ર કોમી એકતાના પ્રતીક તરીકે, હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક તરીકે આ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે અને બહુ બહુ ખાસ આયોજન આજે સદામભાઈ શેખને કરેલ છે.
यहाँ पर इस मैच को लाइव किया जा रहा है। यहाँ पर देखिए कितना क्रेज है यहाँ पर, आप देख सकते हैं मैच में सभी प्रकार का मैं कहूँगा कि अंतर्राष्ट्रीय ऑन साइड का गेंद छह रन के लिए। यहाँ पर रमीज, अगर रमीज के जोन में बल्ले स्वराज की गेंद आई तो नतीजा यही निकलेगा जो आपने पिछली गेंद पर देखा था। रमीज गेंदबाज
કેટલી જનતા હશે ગ્રાઉન્ડમાં?
ગ્રાઉન્ડમાં ઓછામાં ઓછી અત્યારે તમે જોઈ શકો છો કે ઓછામાં ઓછી પાંચસો થી ઉપર જનતા બેઠેલી છે અને એટલી જનતા ઉભેલી છે અને અત્યારે જામનગર ખાતે આ ટુર્નામેન્ટ બહુ સારી એવી રમાડે છે સદામભાઈ શેખ.
थर्टी सिक्स रमीज आक्रामक बल्लेबाज टूर्नामेंट और डेड बॉल रहेगा, दूर रखना चाहते हैं रमीज गेंद को, रमीज के सामने गेंद को
આપ જોઈ રહ્યા છો કે અહીંયા જનતા ફૂલ સ્ટેડિયમ ભરેલો છે અને જનતા આપણે તમે જોઈ શકો છો અહીંયા આ કસાઈની ટીમ છે એ પણ અહીંયા બેઠી છે અને જનતાનો ઉત્સાહ બહુ સારો છે.
हवा में उड़ी, डेड बॉल का इशारा रहेगा। जी हाँ, बिल्कुल नीचे से गेंद को उठाया था रमीज ने, स्ट्रोक लगाया था, स्ट्रोक अच्छा था, लेकिन डेड बॉल
તમે જોઈ શકો છો અહીંયા જનતા પણ બેઠેલી છે અને આખો ગ્રાઉન્ડ
थर्टी सिक्स कोशिश कर रहे हैं यहाँ पर निस्बत इलेवन के गेंदबाज रमीज का विकेट लिया जाए।
આખો ગ્રાઉન્ડ અત્યારે ઝગમગ ભરેલો દેખાય છે અને હિન્દુ મુસ્લિમ એકતાનું એક પ્રતીક પણ આ ટુર્નામેન્ટને કહી શકીએ.
यहाँ रमीज वाला स्ट्रोक था, ये बवंडर क्रिकेटर वाला स्ट्रोक था।
અત્યારે સેમીફાઇનલ ચાલુ છે.
देखिए बवंडर मतलब क्रिकेटर है रमीज बनिया के
અત્યારે આપ જોઈ રહ્યા છો સેમીફાઇનલ ચાલુ છે અને જનતાને પણ આપણે પૂછવાની કોશિશ કરશી.
वनतारा स्टेडियम।
આ આયોજન કેવું લાગ્યું ભાઈ? આ ટુર્નામેન્ટનું આયોજન સારું છે?
આયોજન જોરદાર હો, સદામભાઈમાં કઈ ના ઘટે હો ભાઈ.
તમારું નામ શું છે?
જહુર.
કેવું લાગ્યું?
એક નંબર, એક નંબર.
શું શું નામ છે?
સારું છે, સારું આયોજન કર્યું. મકબૂલભાઈ.
હા ભાઈ, હા ભાઈ, તમારું નામ શું? કાકા.
હમ એક નંબર.
શું કેવું આયોજન છે? કેવું છે? એક નંબર છે.
હા,
અને આમ લાઇટ નું ને આમ હિન્દી કોમેન્ટ્રી પણ ચાલુ છે, કેવું છે આયોજન?
બરોબર. ઓકે ઓકે, બધું બહુ સારું.
કોણ છે આનો ઓનર? કોણ છે? યા કરી સદામ છે.
સદામ શેખ.
એક નંબર આયોજન છે.
ઓકે.
તમારી ટીમ બી હતી કાંઈ?
હા, ટીમ ટીમ સેમીફાઇનલ હારી ગઈ સંજરી સંજરી.
હારી ગઈ સંજરી. કે હવે છેલ્લે કેવો રોમાંચ મેચમાં થયો હતો?
એક બે સાત રન.
એક દડે સાત રન જોતા હતા અને ના થયા
એક વાઈડ આવ્યો. એક છ, એક બે છ જોતા હારી ગયા.
અને હારી ગઈ. તો તમે બહુ રોમાંચક મેચ હાર્યા. તમે જોયું, બહુ જ રોમાંચક મેચ થયો, સંજરી હારી ગઈ. એક દડે સાત રન જોતા હતા અને સંજરી. સ્ટેડિયમમાં તમે ભરચક. આપણી સાથે અહીંયા બાપુ છે, બાપુ સાથે ચર્ચા કરશી. બાપુ, કેવું આયોજન છે?
ખૂબ સરસ આયોજન છે.
તમારું નામ શું છે?
સોહિલ બાપુ.
સોહેલ બાપુ, કેવું
આ રમજાન મહિનામાં જે આયોજન સદામ શેખ દ્વારા કરવામાં આવેલ છે એ બહુ સરસ આયોજન છે. એક બધાય ભાઈચારા, હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈને મનોરંજન કરે છે.
ભાઈચારાનો અહીંયા ટીમો રમવા આવે છે
હા, બધી બધી બાજુથી ટીમો રમવા આવે છે.
અને લાઇટ થી કરીને કોમેન્ટ્રી થી કરીને બધું જ સારું છે.
બધું બધું સારું.
આપણી સાથે તમે જોઈ શકો છો સામાજિક કાર્યકર કારાભાઈ છે, મારા મિત્ર પણ છે, એ પણ આ ગ્રાઉન્ડમાં અત્યારે મેચ જોઈ રહ્યા છે, તો તેમની સાથે પણ ચર્ચા કરશી. કારાભાઈ, આ કેવું લાગ્યું વનતારા ગ્રાઉન્ડ પટણીવારમાં જે ટુર્નામેન્ટ ચાલુ છે, સદામ શેખ દ્વારા રમાડવામાં આવે છે, એને એના વિશે શું કહેવા માંગો?
બહુ સારું ગોઠવણી છે. બધાય રમજાન મહિનો છે એટલે પબ્લિક અહીંયા સાચવે, બધાય સંયુક્ત થઈ ભાઈઓ ભેગા થઈને રમે છે. બહુ સારું ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.
અને અત્યારે જનતા કેટલી કહેશે ગ્રાઉન્ડમાં?
અત્યારે લગભગ ચાલીસ પચાસ હજાર માણસો દેખાય છે, બરોબર છે. ને સેમીફાઈનલ મેચ ચાલુ છે, બરોબર છે. એટલે પબ્લિક બહુ સારી છે.
ઉત્સાહ કેવો છે પબ્લિકમાં?
ઉત્સાહ જોઈ લ્યો, તમને દેખાય જ છે કે ઉત્સાહ છે.
અને હર હર મેચમાં રોમાંચ આવે છે ને?
બહુ મજા આવે છે, પબ્લિક આનંદ લે છે, એટલે તો પબ્લિક જોવા આવે છે. શું અત્યારે સેમીફાઈનલ મેચ ચાલુ છે, આના પછી ફાઇનલ.
આના પછી ફાઇનલ. ફાઇનલમાં કઈ ટીમ છે?
ફાઇનલમાં અત્યારે સુડતાલીસ પહોંચી ગઈ છે અને અત્યારે સેમીફાઈનલ ચાલુ છે સમ્રાટ ને નિસ્બતનો. આમાં જે જીતે એ ફાઇનલમાં પહોંચશે.
આપણી સાથે કારાભાઈ હતા, સામાજિક કાર્યકર અને યુવા આપણી સમાજના. છક્કો માર્યો અને ઉત્સાહ જોઈ.
માશાઅલ્લાહ, બહુ ગ્રાઉન્ડ ને જબર પોઝિશનમાં.
નામ શું છે તમારું?
ઇકબાલભાઈ.
ઇકબાલભાઈ.
હા, ઇકબાલભાઈ સફિયા.
હા,
બહુ મસ્ત આયોજન છે ભાઈ, આયોજનમાં કાંઈ ઘટે નહીં અને આવીને આવી જ આ લોકોને તંદુરસ્તી આપે અને હર સાલ આવી રીતના જ ક્રિકેટ રમાવે એવી અમારી બધાની શુભેચ્છા છે. અને બીજા નંબરમાં રમજાન શરીફમાં સૌ શાંતિ અને સર્વે બહુ સારું પ્રોફેશન પરફોર્મન્સ કરે એવી અમારી શુભેચ્છા છે.
સલામ આલેકુમ.
સાથે યુવા એવા ક્રિકેટર છે, તેની સાથે પણ આપણે ચર્ચા કરશી. તમારું નામ?
ઇરફાન.
ઇરફાનભાઈ, તમારી ટીમ હતી?
હા, આ ટુર્નામેન્ટમાં અમારી ટીમ સંજરી ઇલેવન તરીકે ઉતરેલી ને અમે આ ટુર્નામેન્ટમાં ભાગ લીધેલો. અમે બહુ સારી એવી મહેનત કરી, તો આ ટુર્નામેન્ટમાં અમે સેમીફાઈનલ સુધી પહોંચેલા. સેમીફાઈનલ અમે હારેલા.
કેટલા રને આયરા, કેવી રીતે?
સેમીફાઈનલમાં અમારે બ્યાસી રન કરવાના હતા. જોકે અમારા ટીમ ટીમ મેનેજમેન્ટ પણ સારું હતું, ટીમ બી સારી હતી, પણ બાય ચાન્સ અમે બ્યાસી રન ચેસ ના કરી શક્યા અને અમે છ રને મેચ હારેલા.
એક બોલે કેટલા રન જોતા હતા છેલ્લે?
એક બોલમાં અમારે છ રન જોતા હતા.
બરાબર. આયોજન કેવું લાગ્યું?
જો આ ગ્રાઉન્ડની વાત કરું ને આયોજનની વાત કરું તો દર વર્ષે રમજાન મહિનામાં કે રમજાન જેવો તહેવાર હોય અને ખાસ કરીને મુસ્લિમ સમાજ માટેની વાત હોય તો દર વખતે સદામભાઈ શેખ કરીને આપણા જે આયોજક છે એ દર વર્ષે દડી પ્લાસ્ટિક બોલમાં બહુ સારામાં સારું એવું આયોજન કરે છે જામનગર ખાતે. ને જામનગર નહીં પણ જામનગર જિલ્લામાં પ્લાસ્ટિક બોલમાં આવું તમને આયોજન ક્યાંય જોવા નહીં મળે. જો તમે જોઈ શકો છો કે દર વર્ષની જેમ કંઈક આપણે એવું વિચારીએ છીએ કંઈક કંઈક પબ્લિક ઓછી હોતી હોય છે, પણ આ ટુર્નામેન્ટમાં ને આ આ જમાનાના ક્રેઝ પ્રમાણે દર વર્ષે પબ્લિકની સંખ્યા વધારામાં વધારો વધતી જ જતી હોય છે. જો તમે ગ્રાઉન્ડમાં નજર મારો, જોઈ શકો છો પબ્લિક કેટલી છે.
અત્યારે સ્ટેડિયમ ફૂલ છે.
હા, બહુ સ્ટેડિયમ ફૂલ છે ને જોવા જાય તો આપણા ઘણા લોકો મુસ્લિમ સમાજના છોકરા બી આમાં પાર્ટિસિપેટ કરે છે ને બધાને મજા આવે છે ને બહુ સારું એવું આયોજન થાય છે જામનગર ખાતે.
તમે કઈ ટીમથી રમો છો? આમ ટેનિસ બોલની વાત કરીએ આપણે તો.
જામનગર ડિસ્ટ્રિક્ટની વાત કરું તો હું વર્ષોથી જેદુથી ક્રિકેટ રમતા શીખો ને જ્યારથી હું ક્રિકેટ રમું છું, મારી હંમેશા ટેનિસ બોલ હોય કે પ્લાસ્ટિક બોલ હોય, ફર્સ્ટ મારી ચોઈસ મારી ટીમ છે સંજરી ઇલેવન જામનગર. હું સંજરી ઇલેવન જામનગરથી બિલોંગ કરું છું ને એમાં જ રમું છું.
અને આ જુગનું ગ્રાઉન્ડ છે, જે જામનગરમાં એક ગ્રાઉન્ડ નથી, એના વિશે તમે શું કહો કે ગ્રાઉન્ડ ના દેવો જોઈએ તંત્રને, જામનગર મહાનગરપાલિકા, કે જામનગરના આટલા ક્રિકેટ પ્રેમી છે તે રમવા ક્યાં જાય? હર સિટીમાં ક્રિકેટ ગ્રાઉન્ડ હોય, એક એક જુગનું ગ્રાઉન્ડ હતો તો પણ ત્યાં પણ તંત્ર દ્વારા કેમ આમ આનાકાની કરવામાં આવે છે, એના વિશે કઈ?
એ વિશે બી અગાઉ આપણે ચર્ચા કરેલી છે ને આંદોલન બી કરેલું છે, અરજી બી આપણે આપેલી છે ને જેમાં જામનગર આપણા લોકો જામનગરના ક્રિકેટર યુવા હિન્દુ સમાજ હોય કે મુસ્લિમ સમાજ હોય કે બધા એકતા થઈને આપણે એનું આંદોલન બી મૂકેલું છે, પણ એ લોકોનો કાંઈ હજી જજમેન્ટ કે જવાબ નથી આવ્યો.
એટલે જે જામનગર મહાનગરપાલિકા કોર્પોરેશનમાં બુદ્ધિજીવ છે કે જે એસીમાં બેઠી અને કાગળિયા ઉપર કામગીરી કરે છે જે સાહેબો, તો એ સાહેબો એ સાહેબો દ્વારા એક આ જે સ્ટેડિયમ હતું જામનગરમાં હાપા પાસે, એને પણ આવી રીતે ખોદીને મૂકી દેવું અને કાંઈ ધ્યાન ના દેવું, આ એક ક્યાંક ને ક્યાંક ક્રિકેટ પ્રેમી જામનગર શહેરમાં છે એની લાગણી નથી દુભાતી.
મને તો જો મુસ્તાકભાઈ તમારી સો ટકા વાત સાચું છે, મને તો એવું લાગે છે અધિકારીને સ્પોર્ટ તરફથી લાગણી નથી, નકર જામનગર આપણા સિટીએ સ્પોર્ટ લેવલે બહુ એવા સારા ખેલાડી આપેલા છે, જેમ કે અજય જાડેજા હોય, રવિન્દ્ર જાડેજા હોય, એવા ઘણા બધા એક્સ પ્લેયર છે જે સારા સારા બહુ સારા ખેલાડી આપેલા છે. પણ આ તંત્રની બેદરકારી છે ને એકમાત્ર એવું ગ્રાઉન્ડ છે આપણા જામનગર ખાતે જુગનુ સ્ટેડિયમ, એને પણ આ લોકોને પચાવી પાડવું છે.
ભારતની અંદર આપણે વાત કરીએ તો ક્રિકેટ પ્રેમીમાં ભારત તો દુનિયામાં નંબર વન ઉપર આવે છે અને આપણી ભારતની ટીમ પણ લગભગ ગમે એવા ટુર્નામેન્ટ કે ગમે એવા હોય તે જીતીને આવે છે કપ. તો પણ આ બુદ્ધિજીવ, આ જે આપણા અધિકારી છે જામનગર મહાનગરપાલિકાના કોર્પોરેશન વાળા, એ ક્યાંક ને ક્યાંક આ ક્રિકેટ પ્રેમીઓની લાગણીઓને બહુ જ, એમ કહીએ તો આપણે બહુ જ દુભાવે છે કે નહીં?
હા, દુબાવે જ છે. જેમ કે મેં પહેલાંય બોલ્યો કે એ લોકોનું તંત્ર શું છે કાંઈ સમજાતું જ નથી. એકમાત્ર એવું ગ્રાઉન્ડ હોય આખા જામનગર ખાતે ને એક જ માત્ર ગ્રાઉન્ડ છે જુગનુ સ્ટેડિયમ, રમવા લાયક હોય, રમવા જેવું ગ્રાઉન્ડ હોય, એને બી પચાવી પાડવું છે.
જામનગરમાંથી કયો આપણી ટીમમાં ખેલાડી છે અત્યારે ભારત ટીમમાં?
જામનગરનું વાત કરું તો અત્યારે પ્રેઝન્ટ ક્રિકેટર તરીકે રવિન્દ્ર જાડેજા રમે છે ને મેં અગાઉ કીધેલું કે જામનગરે બહુ સારા એવા પ્લેયર આપેલા, સલીમ દુરાની સાહેબ છે, અજય જાડેજા છે, રવિન્દ્ર જાડેજા છે ને હાલમાં અગાઉ ક્રિકેટરમાં બી ઘણા એવા છોકરા જે અત્યારે આપણે રમે છે ડિસ્ટ્રિક્ટ લેવલે જામનગરના, બહુ સારા એવા સ્પોર્ટમેન છે, પણ તંત્રને આ ક્યાંય નજરમાં આવતું નથી.
આપણી સાથે હતા ઇમરાનભાઈ ને ઇમરાનભાઈ સાથે આપણે વાત કરી, મુદ્દાની સીધી ચર્ચા કરી. જામનગર શહેરમાં હિન્દુ કે અથવા મુસ્લિમની વાત કરી તો આપણી મેન ભારતની ટીમમાં ખેલાડી ર- ર- રમવા ગયા હતા અને ઘણા કપ આપણા ભારત માટે લઈ આવ્યા છે. પણ જામનગર શહેરના કોર્પોરેશનમાં બેઠેલા એસીની ઓફિસમાં બુદ્ધિજીવી એ ક્યાંક ને ક્યાંક જામનગરને અત્યારે એકવીસમી સદીમાં બ્રેક મારી દઈએ એવું કર્યું છે. એક જ ગ્રાઉન્ડ હતો, જુગનું ગ્રાઉન્ડ, તો એમાં પણ અ, તંત્ર દ્વારા નાટક કરવામાં આવે છે, એક નાટક રચવામાં આવે છે. અને આ ક્રિકેટ પ્રેમીજી છે જે આ અત્યારે પણ આમાંથી કયો ક્રિકેટર ક્યારે ભારતની ટીમમાં જાય એ આપણે કોઈ કહી ન શકીએ. રવિન્દ્ર જાડેજા છે, સલીમ અ, દુરાની હતા આપણા. એટલે આ ક્યાંક ને ક્યાંક ક્રિકેટ પ્રેમીઓની પણ બહુ જ લાગણી જામનગર શહેરમાં દુભાણી છે. હિન્દુ મુસ્લિમ બધાય, દલિત પણ આવી ગયા, દલિત સમાજ પણ. એટલે ક્યાંક ને ક્યાંક જામનગર મહાનગરપાલિકાના અધિકારી બુદ્ધિજીવી હવે સાંભળતા હોય તો આ લોકો દ્વારા અ, આગળ જતા ઉગ્ર આંદોલન ઉગ્ર આંદોલન ગાંધીવાદી આંદોલન પણ કરવામાં આવશે, હિન્દુ મુસ્લિમ એક થઈને, કે જામનગર મહાનગરપાલિકા શું તંત્ર આ લોકો માટે કાંઈ વિચારતું જ નથી. આ એક ક્યાંક ને ક્યાંક મોટો એક ચર્ચાનો વિષય છે અને આવનારી પેઢી માટે પણ આ એક મોટો ચર્ચાનો વિષય બની ગયો છે જામનગર શહેરમાં. જામનગરથી Satya Swaraj news, bureau chief Mushtaq Qureshi, Jai Hind.
Ramesh strike पर क्या जमीनी कार्यवाही।
यहाँ यहाँ खाली गेंद साइड रहेगी। या, यहाँ यहाँ अच्छी फील्डिंग, हाँ कमाल का क्रिकेट है यहाँ पर निस्बत का। छह रन यहाँ पर थे वो रोके, शायद यहाँ पर गलत सही विकेट यहाँ पर निस्बत इलेवन की और खुशी का माहौल निस्बत इलेवन के फील्डरों के ऊपर। अच्छा विकेट, मजबूत विकेट, हार और जीत का जो निर्णय वाला विकेट था वो प्राप्त किया है निस्बत इलेवन के गेंदबाज ने। તો નિસ્બત ઇલેવન સેમીફાઇનલમાં જીતી અને ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. હવે નિસ્બત ઇલેવન અને ફોર્ટી સેવન ઇલેવન વચ્ચે મેચ રહેશે. ઘણું સરસ ક્રિકેટ મેચ જોવા મેચ સારો જોવા મળ્યો હતો. સમ્રાટ ઇલેવન આ ટુર્નામેન્ટની સૌથી વધારે મજબૂત ટીમ હતી, તેમના સામે એક આ સરસ એટલે કે ફોર્ટી સેવન ઇલેવન ના કેપ્ટન આવી જાય ભાઈ. ભાઈ જોરદાર તાલી એકથી વધાવી લ્યો. સત્ય કુરેશી એક એક એંગલથી, એક એક જગ્યાએથી આ ટુર્નામેન્ટની વિશેષતાઓ ભેગી કરે છે એવું લાગે છે. હવે હું ઇનામ આપવા માટે આમંત્રિત કરીશ અમારા આજના ચીફ ગેસ્ટ એટલે કે ચીફ મહેમાન સૈયદ એજાજ બાપુને આમંત્રિત કરીશ કે તેઓ પેલા આવે. હું સત્ય સ્વરાજના સદસ્ય શ્રી મુસ્તાકભાઈ કુરેશીને પણ આમંત્રણ આપું છું કે તેઓ પણ બાપુ સાથે જોડાય અને તેમની સાથે ત્રીજી અમારી વ્યક્તિ રહેશે ખલીલ બાપુ, તેમને પણ હું આવકારું છું કે તેઓ પણ જોડાય. અને અમારા ત્રણે ત્રણ મહેમાનો અહીં ડાઇસ ઉપર પેલા આવી જાય, મુસ્તાકભાઈ બાપુ અને એજાજ બાપુ પર જોડાવા છે. તો હવે હું ભાઈ ટીમનું નામ લઈ એના પેલા જોરદાર તાલી થઈ જાય છે તો જ આપણને મજા આવશે, નકર આવશે જ નહીં. નિસ્બત ઇલેવન ના કેપ્ટનને આમંત્રણ આપું છું કે તેઓ પોતાની ટ્રોફી લેવા આવે અને જોરદાર તાલીથી વધાવી લ્યો. આટલા સરસ ખેલાડીની વચ્ચે નિસ્બત ઇલેવને ટુર્નામેન્ટ જીતી છે.
અને અમારા જે મહેમાન શ્રી છે સૈયદ એજાજ બાપુ, તેમની સાથે સત્ય સ્વરાજના સદસ્ય શ્રી મુસ્તાકભાઈ કુરેશી અને તેમની સાથે ખલીલ બાપુ તેમને આ ટ્રોફી અર્પણ કરશે. આ ફાઇનલ વિજેતાની ટ્રોફી છે અને રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટમાં. ટ્રોફીની સાથે રનર્સઅપને જે રીતનું રોકડ પુરસ્કાર હતું અને ફાઇનલને જે રીતનું હતું તેમને રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા છે. તો અહીં આપણો આ એક પ્રોગ્રામ અને આપણી આ ટુર્નામેન્ટ પૂરી થઈ છે ભાઈ.